ભાલ પંથકના ગામોમાં પાણી ભરાવાની સમસ્યા અંગે તંત્રવાહકો પાસેથી કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ વિગતો મેળવી હતી. શહેર જિલ્લામાં છેલ્લા બે દિવસ દરમિયાન પડેલા ભારે વરસાદને પગલે ભાલ પંથકના અનેક ગામો જળમગ્ન બન્યા હતા.
ગયા વખતે અહીંયા ભરાણું હતું ત્યારે પ્રાંત આપણે
ने भी વીસી ली थी તબ भी શત્રુંજી કા બોલા કે ભાઈ શત્રુંજી ઓવરફ્લો થઈ ગયું છે અને એના જે ઓગણસાઠ ગેટ છે ખોલવામાં આવે છે, તેને પણ નવાઈ લાગી કે ભાઈ
એ હવે ભરતી ભરવા માંડ્યા, બધા રોડ ઊંચા થઈ ગયા અને આપણે ક્રીક છે ને એ બધી બંધ થઈ ગઈ છે સોલ્ટના હિસાબે, અને પાણી નિકાલ એક જ રહ્યો છે. માનો કે કાળુભારનો
ખુલ્લું નહીં, આમ થોડું જ કર્યું છે હજી હજી આપણે વીસ વીસ ફૂટ બે સાઈડ કર્યું છે.
મંજૂરી નહોતી આપતા ગયા વખતે
હા, વાસ્તવિક પાંચસો ફૂટ છે, જો કાઢી નાખીએ.
પછી આપણે જશું ને તો પછી પાછો મેઇન હાઈવે પાછું બ્લોક થઈ જાય છે, ત્યાં જગ્યા નથી નીચે જવા માટે.
ऐसा भी बोल रहे
कि हमको कोई जगह बाहर बाहर आ जाएगा भर्ती का तो वहाँ पर शिफ्ट हो जाएगा
રોડ કે સાઈડ में બહુ જ્યાદા થઈ ગયા ને, મતલબ કે અને આ બાજુ તમે કહો છો એડમિરલ નું છે, બીજા કયા લોકોનું છે?
એક શિવાની.
શિવાની સોલ્ટ ખેતા ખાટલીમાં છે.
જે વેગડ અને કેરીની નદીનું છે ને સાહેબ, મેન ત્યાં.
ક્રીક આખી રોકે છે. કાળુભાર, વેગડ, કેરી બધી નદી.
કાળુભાર ગ્રામ્યના જે બાકી લોકો આવે છે તમે બોલાવી લો, બોલાવી.
બધાને બોલાવી.
દેવળિયા.
દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ.
બસ બસ આટલા.
હા હા.
ભાલ પંથકના ગામોમાં વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાની ગંભીર સમસ્યા છતાં તંત્ર દ્વારા તેનો કોઈ ઉકેલ કરવામાં આવતો ન હોય કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ પાણી ભરાવાની સમસ્યા અંગે તંત્રવાહકો પાસેથી વિગતો મેળવી હતી. ભાલ પંથકના જળમગ્ન બનેલા ગામોમાંથી હાલ પાણી ઉતારવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાશે.
ઓકે.
અ, આજે અ, જો માનનીય નીમુબેન બામણિયા મેડમની અધ્યક્ષતામાં અને સાથે જે પાળિયાદ, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ અને મીઠાપર ગામ જે આપણા ભાવનગર જિલ્લાના છે અને ભાળ વિસ્તારમાં છે, આ લોકોના જે પ્રતિનિધિ હતા એની હાજરીમાં, એસડીએમ મામલતદારની હાજરીમાં આ ચર્ચા કરવામાં આવી હતી. અને એક તો એમાં જે મઢુલી ઓવરબ્રિજ નેશનલ હાઈવે ઉપર છે એની પાસે જૂનો એક સ્ટેટ હાઈવેનો એક નાનકડો પેચ છે, એ કાઢવામાં આવશે. પછી જો કેરી વેગડ જે નદી છે, કેરી અને વેગડ નદીઓ જે છે સણેસ બાજુમાં, તો ત્યાં એની સફાઈ અને નેશનલ હાઈવેના નીચેનો જો બોક્સ નાળો છે એની સફાઈ કરવામાં આવશે. ત્રીજું જે છે કે જેટલા પણ સોલ્ટ પાન જેટલા પણ છે એને જે પરવાનગી આપેલી છે, તો જે નિયમ જે કન્ડિશન છે એના આધારે ચાલે છે કે એનો વધારે વધારે જગ્યા ઉપર કબજો છે કે જે દેડસો મીટર વચ્ચે જે છોડવાની જોગવાઈ હોય છે આનું પાલન થાય છે કે નથી થતું, આ જોવાનું છે. અને ચોથું, વેળાવદરથી રાજગઢની વચ્ચે અલંગ નદી ઉપર જે કોઝવે છે એની હાઇટ વધારવાની છે. તો આ ચાર જો મુદ્દા છે, ચાર જે મેઇન ઇસ્યુ છે આ જોવામાં આવ્યા છે. તો આપણે જે પણ સમસ્યા છે એનો સો ટકા ચોક્કસ એટલે કે નિકાલ થઈ જશે.